તાપી જિલ્લાના વ્યારા તાલુકામાં આવેલ ચીખલવાવ ગામે આવેલ હેલીપેડ મેદાન પર રાત્રિ દરમિયાન પોલીસ અને સ્થાનિક યુવાનની જોડે ઝપાઝપીના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા.
કાકરાપાર પોલીસ અને સ્થાનિક યુવાનો વચ્ચે ઝપાઝપીના વિડીયો વાયરલ. પ્રાપ્ત માહિતી અનુસાર કાકરાપાર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ ચીખલવાવ ગામે રાત્રિ દરમિયાન પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી હતી, જે દરમિયાન સ્થાનિક યુવકો અને પોલીસ આમને સામને વિડીયો લેતા તેમજ પોલીસ દ્વારા ગાળો બોલવામાં આવી, જે વિડીયોમાં સ્પષ્ટ સંભળાઈ આવે છે. તેમજ વિડીયોમાં ધક્કા મૂકીને પણ આક્ષેપો યુવાન દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. આ વિડીયો એક એપ્રિલ બે હજાર ચોવીસના રાત્રિના દરમિયાનનો હોવાનું જણાઈ આવે છે, પરંતુ ચેનલના આ વિડીયોથી સૃષ્ટિ થતી નથી કે આ તારીખના જ વિડીયો છે. જે રીતે આક્ષેપ થયા છે, જેને લઈને સ્થાનિક યુવાનોમાં આક્રોશ પણ જોવા મળી રહ્યો છે.
આ બેટરી પણ મારતા છે, ફ્લેશ પર નહીં આવે એટલે મોબાઈલ પર અહીંયા દેખાતું જ છે. આજો ઝૂમ કરું આજો. હા, ને આ એમ કહેતા છે કે અમે ડ્રિંકડ છે. અમે ગેમ રમતા હતા અહીંયા હેલીપેડ પર ચીખલ ઓફ. ના, એમ કહેતા છે કે અમે ડ્રિંકડ છે. ના, અમારી પછાડી પછાડી આવતા છે એ કરવાના. અમારી બાઇક જ્યાં મૂકેલી હતી ત્યાં આવીને એ કરતા છે. અને અમે એમ કહેતા છે ગાડી ટેમ્પામાં ભરતા છે. હા હા, નેમ પ્લેટ છે નંબરમાં. ના, છે જ અમારી પર. ના સર, તમને જોઈને મને લાગતું છે તમે સીધા નથી અત્યારે હાલમાં, ને તે બધા રેકોર્ડ છે જ. ઓય, બધાને બોલાવ, ચાલ બધાને બોલાવ. મગજમારી કરેલી છે અમારી હાથે. શિવા સાહેબને બી બોલાવ, મારેલો છે ભાઈ મને. ઓય શિવા સર, શિવા સાહેબને ફોન પર, મને મારેલો છે. આ પિકઅપ લઈને આવ્યા છે, અહીંયા બેહેલા હતા ગ્રાઉન્ડ પર. આ પેલા જતા છે જીજે છવ્વીસ જીરો ચાર જીરો ચાર. ને પિકઅપ ગાડી નંબર કેમ કે તમને એક્ટિવાનો નંબર છે નેવું સાડત્રીસ, ને આનો નંબર છે પંચોતેર પંચ્યાસી સત્તાવન.
ના તો સર ને એના પહેલાંનો છે, જ્યારે તમે ધક્કામુક્કી કરતા હતા ને એ વિડીયો છે મારી પર.
હું કામ હમણાં હું કામ ભાગતો છે? આવ.
નહીં, હમણાં અમે કયું ભાગતો છું? લે ને મારું સોગડું બી જોઈ લો તમે.
હા, લે ને, લે ને, લે ને, લે ને, હમણાં હું કામ ભાગતો છે?
જો આ તમારો વિડીયો.
આવ ને.
ના, કોણ ભાગતું છે?
હા, આવ ને.
કોણ ભાગતું છે? તમે તમે ક્યારના દાદાગીરી? આ મને માર્યું તો ઓછું છે કે મેં ભાગું નહીં તો હું તમારી આગળ આવું? મને મારતા હતા એમાં નહીં વિચાર આવ્યો તમને? હે હા, તમે જ માર્યું છે, આ તમે જ માર્યું છે, તમે જ આ જોઈ લેજો, આમણે માર્યું છે મને.
અમે કઈ માર્યું નથી તને જબરદસ્ત.
ના, હમણે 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 માર્યું છે મને.
એ
ના ના, આ જો ગાળ બોલતા છો, આ ગાળ બોલતા છે, ગાળ બોલતા છે, આ ગાળ. આ જોજો, આ જોજો, આ જોજો,
અરે આને
આ જોજો, આ જોજો, ગાળ બોલતા છે. હમણે માર્યું છે આ મને. હા, આ જોજો, ગાડીવાળાને લઈ નહીં જાઓ અત્યારે, ગાડી વગર કારણે લઈ જતા છો ને તમે લઈ જાઓ ને, તેતા ઊભા છે ને.
લે, આવો ને પેલા લોકોને અમારે. હા, તો આવ ને ત્યાં, આવ ને મોડામાં થાણ.
હા, કંઈ નહીં, દેખાતું જ છે. ફ્લેશ મારતા આવતા છો ને? કંઈ નહીં, આવો ને તમે. કંઈ નહીં, ફ્લેશ મારતા આવતા છો ને? કંઈ નહીં, મને હાથમાં વાગ્યું બી છે.
દાદા, મારી કઈ ભૂલ નહીં, મારી કઈ ભૂલ નહીં.
ફ્લેશ મારતા આવતા છો ને? કંઈ નહીં, મને જેટલું આટલું અત્યારે થયું તો બધું અહીંયા છે જ. કંઈ નહીં, આવો. કંઈ નહીં, કંઈ નહીં, બનાવતા છે, બધાના આવેલા છે. મને ધક્કો મારીને પાડ્યો ને આ હાથમાં આ બેટરી પણ મારતા છે. ફ્લેશ પર નહીં આવે એટલે મોબાઈલ પર અહીંયા દેખાતું જ છે. આજો ઝૂમ કરું, આજો. હા, ને આ એમ કહેતા છે કે અમે ડ્રિંકડ છે. અમે ગેમ રમતા હતા અહીંયા હેલીપેડ પર ચીખલ ઓફ. ના, એમ કહેતા છે કે અમે ડ્રિંકડ છે. ના, અમારી પછાડી પછાડી આવતા છે એ કરવાના. અમારી બાઇક જ્યાં મૂકેલી હતી ત્યાં આવીને એ કરતા છે. અને અમે એમ કહેતા છે ગાડી ટેમ્પામાં ભરતા છે. હા હા, નેમ પ્લેટ છે નંબરમાં.
લે ને, આવ ને તું આ બાજુ.
ના, છે જ અમારી પર.
પીધો છે કે નથી પીધો તને ખબર પડે ને?
ના સર, તમને જોઈને મને લાગતું છે તમે સીધા નથી અત્યારે હાલમાં, ને તે બધા રેકોર્ડ છે જ. ઓય, બધાને બોલાવ, ચાલ બધાને બોલાવ. મગજમારી કરેલી છે અમારી હાથે. શિવા સાહેબને બી બોલાવ, મારેલો છે ભાઈ મને. ઓય શિવા સર, શિવા સાહેબને ફોન પર, મને મારેલો છે. આ પિકઅપ લઈને આવ્યા છે, અહીંયા બેહેલા હતા ગ્રાઉન્ડ પર. આ પેલા જતા છે જીજે છવ્વીસ જીરો ચાર જીરો ચાર.
ને પિકઅપ ગાડી નંબર કેમ કે તમને એક્ટિવાનો નંબર છે નેવું સાડત્રીસ, ને આનો નંબર છે પંચોતેર પંચ્યાસી સત્તાવન.